Hello guys, welcome to the Informative vlogs. તો આજે અમે એક ચેલેન્જ લીધો છે, Rajkot ની બેસ્ટ એવી પ્લેસ વિઝિટ કરીને આપ સુધી એની Information પહોંચાડવાનો. તો એમાંની પહેલી પ્લેસ ISKCON temple અમે આવી ગયા છીએ. આપ જોઈ શકો છો ઇસ્કોન. તો ઇસ્કોન જોતા જ આપને મગજમાં વિચાર આવે કે આ ઇસ્કોન શું છે? International Society of the Krishna Consciousness. ઇસ્કોનનું full form આવું કંઈક થાય છે. તો ચલો, આજે ઇસ્કોન ટેમ્પલની અંદરથી વિઝિટ કરીએ. અને એક ખાસ વાત, વિડીયોના અંતમાં હું તમને જણાવીશ કે શ્રી કૃષ્ણ ભગવાનની સૌથી પ્રિય એવી જગ્યા. વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ઇસ્કોનનો ટાઈમિંગ તમને જણાવી દઉં છું. તો આપ જોઈ શકો છો, બપોરના 1થી લઈને સાંજના 4:30 સુધી મંદિર બંધ રહેશે. આ સિવાયના ગમે એ ટાઈમ સુધી તમે અહીં વિઝિટ કરી શકો છો.
તો અહીંથી અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને અંદર આવતાની સાથે જ મંદિરનો નજારો સફેદ ચંદ્રના રથ જેવો દેખાય છે, જે આપ જોઈ શકો છો. અને મિત્રો, અહીંના રાતનો નજારો તો એટલો સુંદર અને ઝળહળતો હોય છે કે એ જોઈને લોકો મંત્રમુગ્ધ થઈ જાય છે અને દૂર દૂરથી માણસો એ જોવા અને અહીં મંદિરના દર્શન કરવા આવે છે. વિડીયોમાં થોડી ક્ષણોમાં હું તમને એ નજારો બતાવીશ. તો અહીંથી તમને શૂઝ રાખવા માટે પ્લાસ્ટિકની બેગ મળી જશે. તો એ બેગ મૂકી અને અમે ચાલ્યા ગયા છીએ મંદિર તરફ. તો મિત્રો, ઉપર આવતા તમને જોવા મળશે, તમારા કે તમારા પરિવારના કોઈ પણ ખાસ પ્રસંગે કથા કે કીર્તનનો કાર્યક્રમ તમારા ઘરે આયોજિત કરવો હોય તો તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. મંદિરની અંદર આવતા સૌ પ્રથમ જેમને ઇસ્કોનની સ્થાપના કરી છે એવા શ્રી ભક્તિ વેદાંતા સ્વામી પ્રભુપદાના દર્શન થશે. એમને નમન કરી અને આપણે આગળ તરફ વધીએ છીએ. ત્યારબાદ આપણને ભગવાન વિષ્ણુના અવતાર એવા શ્રી પ્રહલાદ નરસિંહદેવના દર્શન થશે. ત્યારબાદ શ્રી જગન્નાથજી, તેમના બેન સુભદ્રાજી તથા ભાઈ બળદેવજીના દર્શન થાય છે. અને તેમની બાજુમાં જ આપણને શ્રી રાધાજી અને નીલ માધવજી એટલે કે કૃષ્ણ ભગવાનના દર્શન થાય છે. એમની પ્રતિમા એટલી મનમોહક છે કે જાણે સાક્ષાત શ્રી કૃષ્ણ આપણી સામે ઊભા હોય. તેમની બાજુમાં જ તમને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, લક્ષ્મણજી, માતા જાનકી અને હનુમાનજીના દર્શન થશે. અને મિત્રો, અહીં કોઈને ઓનલાઈન ડોનેશન કરવું હોય તો અહીં સ્કેનર પણ આપેલું છે. તમે જોઈ રહ્યા છો શ્રીમદ ભગવદ્ ગીતા તુલાભાર. કોઈ પણ ખાસ દિવસે અહીં વ્યક્તિના વજનની ભારોભાર ભગવદ્ ગીતાનું દાન કરવામાં આવે છે.
અને દર્શક મિત્રો, અહીં તમને ઘણા બધા સ્ટોલ પણ જોવા મળશે, જેમાં શરૂઆતમાં જ તમને ધાર્મિક પુસ્તકો, લાલાજીને લગતી અવનવી વસ્તુઓ જેવી કે કિચન, આસન, હિંચકા, માળા અને લાલાજીના અવનવા વાઘા મળશે. તેમજ શ્રૃંગારને લગતી બધી જ વસ્તુઓ મળી રહેશે. અહીં પટાંગણમાં બેસીને લોકો ભગવાનનું ભજન કીર્તન કરે છે અને ખાસ જે લોકો નીચે નથી બેસી શકતા તેમના માટે ખાસ સોફાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, અહીં વૈષ્ણવ તિલક પોઈન્ટ પણ આવેલું છે. અમે લોકોએ અહીં સુંદર એવું તિલક કર્યું. અને ચલો હવે આપણે આગળ જઈએ.
તો આપે જોયું કે અંદરનો નજારો આવો કંઈક હતો. હવે તમને ફૂડ કાઉન્ટર તથા અહીંયા પ્રસાદીની વ્યવસ્થા બતાવું. તમે જોઈ શકો છો, અહીં ભક્તો સાંજે બેસીને પ્રસાદીનો આનંદ તથા ફૂડનો આનંદ લે છે.
અહીં બાળકોને એવરી સન્ડે ક્લાસીસ પણ કરાવે છે, જેમાં બાળકોને ભજન કીર્તન, Bhagavad Gita reading, art and craft and including more much activities. તો તેના રજિસ્ટ્રેશન માટે તમને સ્ક્રીન પર નંબર મળી રહેશે. અહીં આગળ આવતા તમને ફૂડ કાઉન્ટર જોવા મળશે. ત્યાં લાઈવ ફાસ્ટ ફૂડ અને ફાસ્ટ ફૂડની સાથે જ તમને ફરાળી ફૂડ પણ મળી રહેશે. સામે તમે જોઈ રહ્યા છો ગેસ્ટ હાઉસ અને અહીંનું ગ્રાઉન્ડ. કોઈ આઉટ ઓફ Rajkot થી આવે છે તો અહીં ગેસ્ટ હાઉસની પણ સુવિધા છે.
તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ દાતાને ખીચડીની સેવા આપવી હોય તો અહીં સોમ, મંગળ, ગુરુ, શુક્ર 2000 રૂપિયામાં અને બુધ, શનિ 5000 અને રવિવારે સ્પેશિયલ કઢી ખીચડીની સેવા તમે 20,000 આપી અને અહીં સેવાનો લાભ લઈ શકો છો. તે ઉપરાંત તો આગળ તમે જોઈ શકો છો શિખર ઉપરની ધજા. અહીં ત્રણેય શિખર ઉપર ધજા ફક્ત 3000 રૂપિયામાં ચડાવી દેવામાં આવે છે. જન્મદિવસ, પુણ્યતિથિ, તમારી વર્ષગાંઠ નિમિત્તે 3000 રૂપિયામાં ભક્તો અહીં શિખર ઉપર ધજા ચડાવે છે. તો આગળ ચલો આપણે જોઈએ. અહીં તમે જોઈ શકો છો શ્રી કૃષ્ણ ભગવાનને વાલી એવી ગાયો માટેની ગૌ સેવા. તો સ્ક્રીન ઉપર બધી ડિટેલ તમને જોવા મળશે. અહીં ઓફિસમાં તમને બધા જ કોન્ટેક્ટ મળી રહેશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, દાતાઓ દ્વારા અહીં ખીચડીની સેવા આપવામાં આવે છે અને સાંજના સમયે અસંખ્ય ભક્તો અહીં પ્રસાદીનો લાભ લે છે.
તો વિડીયોની શરૂઆતમાં જ મેં તમને કીધું હતું કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવી જગ્યાએ હું તમને વિઝિટ કરાવીશ. તો ચલો, આજે આપણે જોઈએ ગૌશાળા.
તો મિત્રો, તમે અહીં આવીને ભગવાન શ્રી કૃષ્ણને વહાલી એવી ગાયોની સેવાનો લાભ લઈ શકો છો. I hope તમને ઇસ્કોન મંદિરને લગતી જ બધી જ Information મળી ગઈ હશે. તો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટમાં ખાસ જણાવજો કે બીજી કઈ પ્લેસની Information તમને જોઈએ છે. અમે લોકો બહુ જલ્દી જ એ પ્લેસની વિઝિટ કરીને તેની Information આપ સુધી પહોંચાડશું.